અમદાવાદમાં અલગ અલગ સ્કૂલને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળ્યા બાદ સમગ્ર રાજ્યમાં સુરક્ષા વ્યવસ્થા કડક કરવામાં આવી છે. આ ધમકીના અનુસંધાને સુરત શહેર પોલીસ દ્વારા પણ એલર્ટ મોડ ઉપર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને શહેરભરમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યા છે. અમદાવાદમાં સ્કૂલોને બોમ્બથી ઉડાડી દેવાની ધમકીની ઘટનાને પગલે સુરત શહેર પોલીસ સતર્ક બની છે. સુરતના વિવિધ સ્કૂલ, કોલેજો, જાહેર સ્થળો તેમજ સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે. પોલીસ દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે કોઈપણ શંકાસ્પદ વ્યક્તિ, વસ્તુ અથવા તો પ્રવૃત્તિ અંગે તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવે. હાલ સુરત શહેરમાં પરિસ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણમાં છે અને ભય ફેલાવવાની કોઈ જરૂર નથી.
જી સર, કંટ્રોલ રૂમ બનાવવામાં આવ્યો.
જે અ, અમદાવાદની અંદર છ શાળાઓની અંદર જે બોમ્બ વિસ્ફોટની ધમકી મળી એના અન- અનુસંધાને માનનીય પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓએ સમગ્ર સુરત પોલીસ ટીમને એલર્ટ કરી દેવામાં આવી છે. કંટ્રોલ રૂમ એક્ટિવ કરી દેવામાં આવે છે. એમાં એઆઈ કેમેરા દ્વારા સર્વેલન્સ ચાલુ છે કે કોણ કોણ ગુનેગારો એની અંદર ડેટા ફિટ કરેલ છે, તો કોઈ જો એમાં દ- દેખાઈ આવે તો તાત્કાલિક ટીમો એક્શન લેશે. અ, જે અ, હોટલ છે એનું ચેકિંગ ચાલુ કરી દેવામાં આવ્યું છે. રેલવે સ્ટેશન અને એરપોર્ટ જે છે એની પણ સિક્યુરિટી સાથે સંકલન ચાલુ છે અને કોઈ પણ છવ્વીસ જાન્યુઆરી સુધી કોઈ પણ વસ્તુ, કંઈ પણ એવું અજુગતું હશે તો તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે.
જી સર, સાયબર સાયબર પોલીસને કેવી રીતે એક્ટિવ કરવામાં આવે?
અ, તમામ જે પોલીસ છે એને એક્ટિવ કરવામાં આવી છે. એઆઈ કેમેરા જે છે એનાથી અ, સતત મોનિટરિંગ ચાલી રહ્યું છે અને કોઈ પણ એમાં એક્ટિવિટી જણાશે તો આગળ કાર્યવાહી કરવામાં આવશે.
અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.